નમસ્તે વાલા ભક્તજનો, આજે તપઋતુનો પાંચમો રવિવાર. આપણે તપઋતુની યાત્રામાં અંતિમ તબક્કાની નજીક પહોંચી ગયા છીએ. આજના રવિવારના વાંચનોમાં ઈશ્વરે ઇઝરાયેલી પ્રજા અને સમગ્ર માનવજાતિ પ્રત્યે તેમના અગાધ પ્રેમની નિશાની રૂપે કરેલા કરારો વિશે સાંભળીએ છીએ. આજના પ્રથમ શાસ્ત્ર પાઠમાં પિતા પરમેશ્વર તેમણે ઇઝરાયેલીઓ સાથે મોશેના માધ્યમથી કરેલા કરારની વાત કરે છે. આ કરાર ઈશ્વરે પથ્થરની પાટી પર દસ આજ્ઞાઓ લખીને કર્યો હતો, પણ ઇઝરાયેલી પ્રજા બેવફા નીવડી હતી અને તેણે કરારનો ભંગ કરીને ઈશ્વરની નારાજગીના ભોગ બનતા રહેવું પડ્યું હતું. પણ ઈશ્વર દયાળુ છે, તે માનવીના દુષ્કૃત્યો અને પાપો માફ કરીને ભૂલી જાય છે. તેથી ઈશ્વર એક વધુ તક આપવા માટે હવે એક એવો કરાર કરશે જેમાં ઈશ્વર એમના નિયમો દ્વારા આપણા અંતરોને સ્પર્શશે, કારણ કે આ કરાર સમસ્ત માનવજાતિ માટે હશે. આ કરાર પ્રભુ ઈસુએ પોતાના રક્તથી કર્યો. આપના વ્યક્તિગત જીવનમાં પણ ઈશ્વર આપણને આપણી અનેક ભૂલો અને પાપોને વિસરી જઈને નવી નવી તકો આપતો જ રહે છે. આપણી માટે જરૂરી છે કે આપણે મળેલી તકોને ભૂલી ન જઈએ. આજના યોહાનના શુભ સંદેશમાં ઈસુ ત્રીજી વાર યરૂશલેમની મુલાકાતે જાય છે. ઈસુ તેમના માનવ જીવનના છેલ્લા દિવસોમાંથી પસાર થઈ રહ્યા છે. તેમની ખ્યાતિ બિન ઇઝરાયેલીઓમાં પણ ફેલાઈ ગઈ છે અને તેથી અહીં આપણે જોઈએ છીએ તેમ ગ્રીક પ્રજાના અમુક લોકો ઈસુના દર્શન કરવા માટે આવીને તેમના શિષ્યોને વિનંતી કરે છે. ઈશ્વરનું આમંત્રણ અને તેને સ્વીકારવાની કૃપા થકી ગમે તે માણસને ઈસુના અનુયાયી બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય. ઈસુને પોતાની ઘડી આવી પહોંચી છે એનો સ્પષ્ટ ખ્યાલ હતો અને તેથી આજના પાઠમાં ઈસુ તેમની મહાવ્યથા અને મૃત્યુ નજીક છે એની આગાહી કરે છે અને એની સાથે એક વાત સ્પષ્ટ કરે છે કે ઈસુના શિષ્ય બનવું હોય તો તેમની પીડા અને મૃત્યુ બંનેમાં સહભાગી થવું પડે, તેમજ મહિમા પ્રાપ્ત કરવા માટે એમના પગલે ચાલવું પડે. ઈસુના મૃત્યુથી જ શૈતાનના સામ્રાજ્યનો અંત આવી જશે અને એટલે જ ઈસુ કહે છે કે આ સંસારના શાસકને હાંકી કાઢવામાં આવશે જેણે આદમ અને હેવાથી શરૂ કરીને માનવ જીવનમાં પાપના પ્રવેશ દ્વારા માનવ જીવનમાંથી સુખને તિલાંજલિ આપીને દુઃખ અને પીડાથી માનવીનું જીવન ભરી દીધું. ઈસુના બલિદાન દ્વારા શેતાન અને પાપનો પરાજય થયો છે. ઈસુ પોતાને ઘઉંના દાણાની ઉપમા આપીને સમજાવે છે કે ફળદાયી નીવડવા માટે ઘઉંના દાણાને જમીનમાં પડીને પોતાનું અસ્તિત્વ મિટાવી દેવું પડે છે, પણ એના ફળ સ્વરૂપે મબલક પાક પેદા થાય છે. આપણે આવા બલિદાન માટે શું કરી શકીએ? જ્યારે આપણે અન્યાય સામે આપણાથી શક્ય હોય એ રીતે વિરોધ કરીએ, સત્યને ટેકો આપવામાં આપણો ફાળો આપીએ, ભ્રષ્ટાચાર, શોષણ અને અનૈતિક બાબતોથી દૂર રહીને અન્યોને પણ એમ કરવા પ્રોત્સાહિત કરીએ, ત્યારે આપણે જમીનમાં ધરબાઈ જઈને ઈશ્વરનો મહિમા પ્રાપ્ત થાય એવા કાર્યો કરવા માટે સદભાગી બનીએ છીએ. ઈસુ ઈશ્વર પુત્ર હતા, પણ માનવ રૂપમાં એક સંપૂર્ણ માનવી તરીકે પાપ સિવાય તેમણે આપણી જેમ જ બધી જ લાગણીઓ, ઉર્મિઓ, ભાવનાઓનો અનુભવ કર્યો. પોતાને માથે આવી પડનાર મહાવ્યથા અને નાલેશી ભર્યું ક્રૂસ ઉપરનું મૃત્યુ માનવ ઈસુને પણ કંપાવી જાય એવું હતું, જેનાથી ઈસુએ વેઠેલી મહાવ્યથાનું વર્ણન સંત પાઉલ આજના બીજા શાસ્ત્રપાઠમાં કરે છે. પણ ઈસુએ એ મહાબલિદાન દ્વારા ઈશ્વરની ઈચ્છા પૂરી કરી હતી અને તેથી જ પોતાને જમણે હાથે બેસાડીને પરમેશ્વર પિતાએ એમનો મહિમા કર્યો. આપણે સૌ ઈશ્વરની ઈચ્છા પૂરી કરીને મહિમા પ્રાપ્ત કરવા માટે એટલા જ હકદાર છીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.